Good morning. ચાલો, એક્શન થઈ જાય. ઉપર હાથ સીધા કરો. માથે, ગાલે, ખંભે, અદબ. સરસ. ચાલો, આપણે આજે શું કરવાનું છે? તો કે મુક્ત રમત રમવાની છે. મુક્ત રમત એટલે તમે છૂટથી રમી શકો એવી રમત. પણ આપણે એમાં એક રમત રમશું, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ. આ આપણે રમત કરશું. આ રમતમાં આપણે એકને કેપ્ટન બનાવશું અને એક વ્યક્તિ દાવ દેવા જશે. તો ચાલો રમશું. ચાલો, પેલો દાવ કોણ આપશે? પેલા દાવ યશવી આપશે. અને છે ને, હું એકને કેપ્ટન બનાવીશ, પછી એને એક્શન બદલવાની અને યશવી એને ગોતવાનું. ઓકે, ચાલો બાર વયા જાઓ. યશવી બેન દાવ આપવા ગયા છે અને તને હું કેપ્ટન બનાવું છું. ચાલો, એક્શન ચાલુ કરો. કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ. અહીંયા ઉભું રે. કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન. સરસ, તાળી પાડજો. કોણ છે? ચાલો બધા. કૃષ્ણા. સરસ, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. હાલો, એને શોધી આપ્યું છે હો. ફટાફટ એક્શન બદલો ને એને ફટાફટ મળી જાય. ચાલો, હવે કૃષ્ણા દાવ દેવા જશે. હવે જે દાવ દેવા ગયા ને એને ત્યાં ઊભું રહેવાનું, પછી ગોતવાના. ચાલો, કૃષ્ણાબેન દાવ આપવા ગયા છે અને તું કેપ્ટન. ઓકે, ચાલો ચાલુ કરો. કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન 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 કેપ્ટન એક્શન. બોલ. હા, કોણ?
હાર્દિક.
હાર્દિક. ચાલો સરસ, બેસી જાઓ. ચાલો, હવે હાર્દિક દાવ દેવા જશે અને હાલો હવે આપણે કેપ્ટન બનાવીએ. તું કેપ્ટન. ઓકે, સરસ. ચાલો ચાલો, હાલો કરો એક્શન. એક્શન ચાલુ કરો. કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, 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 કેપ્ટન કેપ્ટન એક્શન બદલ. સરસ, તાળી પાડજો. કોણ છે? યશવી. સરસ. દેવા કોણ જશે? ભવ્ય જશે દાવ દેવા. ચાલો, ભવ્ય દાવ દેવા ગયો છે અને પ્રિયાંશી કેપ્ટન. નામ નથી બોલવાનું.
તો તો ખબર પડી ગઈ ભવ્યને. બોલાઈ ગયું. તું કેપ્ટન, સમજાઈ ગયું? આવડશે ને બદલતા? ચાલો બોલાવો. હાલો ચાલો, એક્શન ચાલુ કરો. હાલો. કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, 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 કેપ્ટન. કોણ? ઋતુ. સરસ. ચાલો તાળી પાડજો. ચાલો, જો દાવ દેવા વ્રજ ગયો છે અને આપણે કેપ્ટન કોને બનાવશું? તને હો. એક્શન બદલવાની, બદલીશ ને? ચાલો ચાલુ કરો.
કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન
કેપ્ટન નહીં, ખોટું. કેપ્ટન હે ગલતી, ખોટું.
કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, કેપ્ટન એક્શન બદલ, કેપ
કેપ્ટન કેપ્ટન સરસ. કોણ?
હેતાંશી.
હેતાંશી. ચાલો હેતાંશી, દાવ દેવા જાઓ. ચાલો હેતાંશી દાવ દેવા ગઈ છે અને તું કેપ્ટન, બદલીશ ને એક્શન? ચાલો હાલો ચાલુ કરો.
કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, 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 કેપ્ટન કેપ્ટન એક્શન બદલ.
એક્શન બદલો, એક્શન બદલ. ગૌતિક. સરસ. કેમ ખબર પડી? હે ગૌતિક? ચાલો ગૌતિક. હાલો હેતાંશી માટે તાળી. ચાલો ગૌતિક, જવાબ દેવા જશો ને? ચાલો જાઓ.
સીધી ખબર પડી ગઈ.
હા, સીધી ખબર પડી ગઈ.
ભૂલ જ ન કરી.
હે, ભૂલ જ ન કરી. ચાલો હવે તું કેપ્ટન, હવે આવડી ગયું ને એક્શન બદલવાનું?
કેપ્ટન
ચાલો
હું બાકી છું એક કેપ્ટન.
ચાલો તું કેપ્ટન, નામ બોલવાનું ન હોય તો શું ખબર પડી જાય. ચાલો ચાલુ કરો. હાલો ચાલો.
કેપ્ટન કેપ્ટન એક્શન બદલ, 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 કેપ્ટન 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 એક્શન બદલ કેપ્ટન કેપ્ટન એક્શન બદલ કેપ્ટન કેપ્ટન એક્શન બદલ કેપ્ટન કેપ્ટન.
એક્શન બદલો. કોણ? એનું નામ શું છે? ભાવિક. સરસ. ચાલો ભાવિક, તું દેવ દેવા જા, તાર ગોતવાનું હો, ન્યા ઊભું રહે. ચાલો જાઓ. ચાલો, ભાવિક દાવ દેવા ગયો છે હો. હાલો.
કેપ્ટન કેપ્ટન એક્શન બદલ કેપ્ટન કેપ્ટન એક્શન બદલ કેપ્ટન કેપ્ટન એક્શન બદલ કેપ્ટન કેપ્ટન એક્શન બદલ
કેપ્ટન કેપ્ટન
એક્શન બદલ કેપ્ટન કેપ્ટન એક્શન બદલ કેપ્ટન કેપ્ટન એક્શન બદલ
કેપ્ટન કેપ્ટન કોણ બન્યું છે?
એક્શન બદલ.
હું મારું નામ છે? હા, હાલો તાળી પાડજો. બેસી જા.